વડોદરાનો અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં પૂરના પાણીના ભરાવાનો આજે સતત ત્રીજો દિવસ છે ઘણા સ્થળોએ લોકોને ખાવા પીવાની તકલીફ પડી રહી છે જેને ધ્યાનમાં રાખી અધ્યયન ફાઉન્ડેશનના ડાયરેક્ટર શિવાની તથા તેમની ટીમના સભ્યો દ્વારા પૂર અસરગ્રસ્ત વિસ્તારોમાં જરૂરિયાતમંદોને ફૂડ પેકેટના વિતરણ કરવામાં આવ્યા હતા તેમજ લોકોને જમવાની સુવિધા પણ ઉભી કરી આપી હતી આ સેવા કાર્યમાં કોંગ્રેસના નેતા નરેન્દ્ર રાવત તથા હર્ષદભાઈ જોશી સહિતના લોકો પણ સહભાગી બન્યા હતા नमस्कार हम अध्ययन फाउंडेशन की तरफ से आज बड़ोदरा शहर में बाढ़ पीड़ितों की सेवा के लिए आए हैं हम पूरी कोशिश कर सकते कर रहे हैं कि इन तक अनाज पानी और मेडिसिन पहुंच सके आप सबसे भी निवेदन है कि आप एक दूसरे की सहायता करें और कोशिश करें कि एक दूसरे को मदद कर सके रहे और सेफ रहें और हेल्दी रहें आप सबसे ये भी निवेदन है कि अगर आप नीचे दिए गए बार कोड और स्कैनर को देख पा रहे हैं या नंबर को देख पा रहे हैं तो इस इसको डोनेशन करें हम पूरी कोशिश करेंगे कि इस डोनेशन के द्वारा इनकी सहायता कर सकें जय जैन